નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. આજે હું આવી છું મનસુખભાઈ આહિરના ઘરે, જે વીસ વર્ષ દેશની સેવા કરી અને વતન પરત આવ્યા છે. આમ તો મૂળ ગામ એમનું શિણાય છે, પણ હાલે એ આદિપુર રહે છે. પહેલાં તો આપ બંનેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે આપે દેશની વીસ વર્ષ સેવા કરી એના માટે.
આ મારા માટે એક ચામડી છે, એટલે આને મારી સાચવવી અને ઇજ્જત કરવી અને રક્ષા કરવી એ મારું કર્તવ્ય છે. આજ હું રિટાયર જરૂર થયો છું, પણ એવું નથી કે સોલ્જર કોઈ દી રિટાયર ન થાય, કારણ કે અમને એ વસ્તુ એક શીખાવેલી હતી કે સોલ્જર કોઈ દી નેવર રિટાયર્ડ સોલ્જર, કે સોલ્જર કોઈ દી રિટાયર ન થાય. જ્યારે રિટાયર થયા પછી એના ઉપરની જિમ્મેદારીઓ ઘણી બધી છે. અને આપણાઓમાં તો વડીલો કહી જ ગયા છે આપણા આહિરકુળ વિશે, અરીખમ છે કુર આયર, અરીખમ છે કુર આયર હોય પેટ જેના આયર, કોઈ દી ના હોય કાયર, એ વાત જગતમાં જાયર, અરીખમ છે કુર આયર. સ્કૂલના છોકરાઓ ને બધા ઘર પરિવારના ગામના બધા ના, હા, સિંહ ગામ નાકેથી આપણું સન્માનિત વરઘોડો બિલકુલ કાઢવાનો છે અને કૃષ્ણજીના મંદિર સુધી.
શિણાય ગામ ને? હા, મંદિર સુધી. હા, એટલે ભવ્ય રેલીનું મતલબ આયોજન કર્યું તમારા ગામના લોકો.
હા, બહુ સારું એવું રેલીનું આયોજન કર્યું. હા.
હા.
લઈ લેજો. અરે ઓલો એક લઈ લેજો, અંદર પડ્યો.
એમનો સ્વાગત માટે હું નિખિલભાઈ હડિયા, જે આપણા નિખિલભાઈ જે પ્રમુખ છે, એમને વિનંતી કરીશ કે તેઓ.
ગઈકાલે આપણે દ્વારકાધીશ જવાનું છે, તો દ્વારકાધીશ સુધી આપણો સાથ તો પહોંચાડવો પડે ને. ફરીથી બોલો, બે હાથ જોડીને બોલો દ્વારકાધીશ કી. આજે સમગ્ર કચ્છનું ગૌરવ એવા મનસુખભાઈ હડિયા વીસ વર્ષથી આપણા દેશની સરહદ ઉપર રક્ષણ કરી અને આજે પોતાની ફરજ પૂર્ણ કરી અને આપણા શિણાય ગામની અંદર પધાર્યા છે. ખરેખર આપણે સર્વ આહિર સમાજને ગૌરવ લેવા જેવી બાબત કહેવાય કે વીસ વર્ષ સુધી મા ભોમની રક્ષા કાજે તેઓ પરિવારને દૂર રહી અને આપણે આપણી સલામતી માટે તેઓએ આ એવું સાહસ કરી અને આપણે સૌને આપણે રક્ષણ પૂરું પાડ્યું છે. એવા મનસુખભાઈ હડિયા માટે આપણે એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈએ. મનસુખભાઈને સૌપ્રથમ હું લોલાડી માતા મંદિર મંદિરે પાટોત્સવ ઉજવાતો હતો ત્યારે સૌપ્રથમ મળ્યો અને બહુ ધન્યતા અનુભવી અને તે સમયે તેમની જે સ્પીચ હતી એ સ્પીચની અંદર એક સાહસ હતો, સાહસની સાથે સાથે વીરતા હતી, તેના પણ આપણે દર્શન થયા. ખરેખર સમાજના આવા વીરલાઓને આપણે કેવી રીતે આગળના પેઢી માટે પ્રોત્સાહન આપી શકીએ તે માટે મનસુખભાઈ હવે પોતાનું જે જીવન છે, વધારાનો જે સમય મળ્યો છે તેમને એ સમાજ માટે ઉપયોગી થાય અને સમાજના દીકરા અને દીકરીઓને વધારેમાં વધારે બીએસએફ, સીઆઈએસએફ જેવી આર્મીની સંસ્થાઓ છે તેની અંદર માર્ગદર્શન પૂરું પાડે અને તેમજ સમગ્ર પાંચે પાંચ ગામા ગામની અંદર એક એક ટ્રેનિંગ કેમ્પ પણ યોજે એવી અમારી અપેક્ષા છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
ઇન્ડિયન આર્મી છે, આઈટીબીપી છે, ભારતની ફૌજ છે, એની અંદર આપણા ગામમાંથી જાય એવી અપેક્ષા છે અને ચોક્કસ પ્રેરણા મળશે બધા બાળકોને, નવા બાળકોને. તો હવે હું વિનંતી કરીશ નિખિલભાઈને કે તેઓ પણ પોતાની ઉદ્બોધન રજૂ કરશે. નિખિલ.
બોલો ભારત વચ્ચે છેલ્લા વીસ વર્ષથી જે પોતાને એક સેવામાંથી નિવૃત્ત થયા છે એવા મનસુખભાઈ શિવજીભાઈ હડિયા કે જેઓ પોતાના માદરે વતન ગઈકાલે જ પધાર્યા છે, તો એમનું આજે જ્યારે ગામજનો ખૂબ જ બહોળી સંખ્યામાં અને વિદ્યાર્થીઓ અને શિક્ષકગણો આપણી વચ્ચે હાજર રહ્યા એ બદલ હું તમામનો આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે હવે મનસુખભાઈ પોતાના પરિવાર સાથે એમનું જીવન સુખમય શાંતિમય બને એવી હૃદયથી શુભેચ્છાઓ પાઠવું છું. અને આપણે કહી શકાય કે આમ ઘણાને એમ થતું હોય કે આર્મીમાં ત્યાં જઈને આપણે ખરેખર એવી અનુ આપણે લાગણી એવા એના ઉપર અનુભવીએ કે ખરેખર ત્યાં જઈ અને વીસ વર્ષને ઓગણત્રીસ દિવસ સતત ત્યાં રહ્યા અને દેશની સેવા કાજે તેમને પોતાના પરિવારથી અલગ રહી અને ત્યાં દેશની સેવામાં, અને ખરેખર ત્યાં તો તેને બે બે વખત તો ત્યાં જમ્મુ કાશ્મીરમાં રહેવાનું થયું છે. અને જમ્મુ કાશ્મીરમાં એક એવો પ્રદેશ કહેવાય કે ત્યાં પોતાના જીવને પણ જોખમ હોય છે, તો ત્યાં એવા પ્રદેશમાં એમને રહેવાનું થયું છે કે ત્યાં હાલમાં જ આપણે છેલ્લે એમને પંજાબ મૂકવામાં આવ્યા હતા, તો એની પહેલાં જમ્મુ કાશ્મીર રહ્યા અને સાથે સાથે જમ્મુ કાશ્મીર જેવા પ્રદેશમાં સારી એવી સેવા બજાવી અને આજે આપણી વચ્ચે અહીં વીસ વર્ષને ઓગણત્રીસ દિવસ બાદ અહીં આપણી વચ્ચે છે. તો એમના પરિવારને અને એમને ખૂબ ખૂબ હૃદયથી શુભેચ્છાઓ પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
કે થયો કર્મ શૂન્ય ને વળી બેસી ગયો છે, થયો કર્મ શૂન્ય ને વળી બેસી ગયો છે, સફળતા મળી નહીં એટલે તું નિરાશ થયો છે. કર્યા વિના કંઈ મળતું નથી, જોજો, કર્યા વિના કંઈ મળતું નથી ને કરેલું કર્મ એને જતું નથી. કામ કરવાની શક્તિ છે, તું કામ કરવા ઊભો થા, જાય જવાની ફોગટ તારી, ચાલ હવે તું ઊભો થા. જય હિન્દ. ત્યારે જય હિન્દ. ખૂબ ખૂબ ધન્યવાદ આપ બધાનો, ખૂબ ખૂબ ધન્યવાદ પાયલબેન તમારો.
આભાર, આભાર.